સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે ભારતીય રેલવેમાં છે જે ભરતી જાહેર કરવામાં આવી છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. રેલવે વિભાગ દ્વારા છે ધોરણ દસ પાસથી નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે અને છેલ્લી તારીખ છે આમાં ફોર્મ ભરવા માટેની તે અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ છે. તો ત્યાં સુધીમાં ફોર્મ ભરવાના રહેશે. તો આ ભરતી વિશે આપણે હવે ડિટેલમાં માહિતી જોઈએ કે કયા પોસ્ટ ઉપર ભરતી આવી છે અને તે તેના માટે છે લાયકાત છે તે શું માગવામાં આવી છે વધારાની. તો શરૂઆત કરીએ તો સૌપ્રથમ તો તમે જોઈ શકો છો કે રેલવે બોર્ડ દ્વારા છે આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જેમાં છે પોસ્ટની વાત કરીએ તો ટેકનિશિયન ગ્રેડ વન સિગ્નલની અને ટેકનિશિયન ગ્રેડ થ્રી માટેની આ ભરતી રહેલી છે. કુલ જગ્યાની વાત કરીએ તો છ હજાર એકસો ને અઠ્યાસી કુલ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. વયમર્યાદાની વાત કરીએ તો આ ભરતી માટે અઢાર વર્ષથી લઈને છત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આમાં છે એપ્લાય કરી શકે છે. પગાર ધોરણની શરૂઆત મિત્રો છે તે ઓગણીસ હજાર નવસોથી થાય છે અને અલગ પોસ્ટ માટે અલગ પગાર ધોરણ છે જે આપણે આગળ જોશું. અને છેલ્લી તારીખની વાત કરીએ તો છેલ્લી તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ છે. ત્યાં સુધીમાં અરજી તમે છે ઓનલાઈન કરી શકશો. ત્યારબાદ આપણે વાત કરીએ તો ખાલી જગ્યાઓ છે કયા પોસ્ટ માટે કેટલી છે તેના વિશે વાત કરીએ તો ટેકનિશિયન ગ્રેડ વન સિગ્નલ માટેની એકસો ને એંસી જગ્યા છે અને જેમાં છે ભૌતિકશાસ્ત્ર, ઇલેક્ટ્રોનિક્સ, સીએસ અથવા તો IT અથવા તો ઇન્સ્ટ્રુમેન્ટમાં બીએસસી અથવા તો તે સંબંધિત સ્ટ્રીમમાં બીઈ અથવા તો બીટેક કરેલું હોય અથવા તો ડિપ્લોમા કરેલું હોય તો તે ઉમેદવાર એમાં ફોર્મ ભરી શકે છે. અને બીજી ભરતી છે તે છે ટેકનિશિયન ગ્રેડ થ્રી ઓપન લાઇનની, તેમાં છ હજાર જેટલી જગ્યા છે, જેમાં સંબંધિત ટ્રેડમાં દસમું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ, સાથે છે આઈટીઆઈનું પ્રમાણપત્ર તમે એનસીવીટી કા એસ એનસીવીટી અથવા એસવીસી એસવીવીટી દ્વારા તમે છે જે છે ટ્રેડ પ્રમાણે જે આઈટીઆઈનું પ્રમાણપત્ર ધરાવતા હોય તો તે છે તમે આમાં ફોર્મ ભરી શકો છો. જે ટ્રેડમાં આઈટીઆઈ તમે કરેલું હોય તો તે ટ્રેડમાં તમે છે આ ભરતીમાં ફોર્મ ભરી શકો છો. છ હજાર જેટલી આમાં છે જગ્યા રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં પગાર ધોરણ કઈ રીતના છે તો જે છે ટેકનિશિયન ગ્રેજ્યુએશન વન જે છે લેવલની સિગ્નલની તેમાં સ્તર પાંચનું જે પગાર ધોરણ જોવા મળશે ને ઓગણત્રીસ હજાર બસો સ્ટાર્ટિંગ પગાર છે તમને જોવા મળવાનો છે. ટેકનિશિયન ગ્રેડ થ્રીની વાત કરીએ તો તેમાં છે સ્તર ટુનું રહેશે ને ઓગણીસ હજાર નવસો પગાર ધોરણ છે તમને જોવા મળવાનો છે.
ત્યારબાદ અરજી ફીની આપણે વાત કરી લઈએ તો આમાં અરજી ફી છે તમારે કેટલી ભરવાની રહેશે? તો આમાં અરજી ફી છે જનરલ છે, ઓબીસી છે અને ઈડબ્લ્યુએસને પાંચસો રૂપિયા છે પરીક્ષા ફી અને રિફંડ પરીક્ષા પછી છે ચારસો રૂપિયા આપવામાં આવશે. જ્યારે છે એસસી, એસટી, પીએચ અને સ્ત્રીઓને છે બસો પચાસ રૂપિયા ફી ભરવાની છે, જેને છે બસો પચાસ રૂપિયા ફી છે રિફંડ જે છે પરીક્ષા આપ્યા બાદ કરી દેવામાં આવશે. તો આ પ્રમાણે છે આની ભરતી રહેલી છે અને જે પણ ઉમેદવાર ધોરણ દસ પાસ પ્લસ આઈટીઆઈ કરેલ હોય તેના માટે છે મોટી ભરતી છે. તો જે પણ ઉમેદવારો ફોર્મ ભરવા માંગતા હોય તે આરઆરબીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને છે તે તમે છે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો.